પાટણના બલીસણાથી સંડેર ગામ જવાના રોડ પર મસેશ્વર મહાદેવના મંદિર પાસે બલીસાણા ગામના જીવદયા પ્રેમી રમેશભાઈ પટેલે નિર્મિત કરાવ્યું છ માળનું ટાવર આકારનું પક્ષીઘર નજરાણું બની રહ્યું છે. તેઓ કહે છે કે જીવદયામાં આનંદ મળે છે. મોરબીના રામ કબૂતર સેવા ટ્રસ્ટમાંથી પક્ષી વસાવવાના સિમેન્ટના ઘર લાવીને બલીસણામાં રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખના ખર્ચે અને ત્યાર પછી સંડેર ખાતે પક્ષીઘર બનાવાયું છે. પક્ષીઓને વરસાદ, તડકો કે કોઈ જાનવરથી તકલીફ ન થાય તે રીતે પાકું બાંધકામ કરીને બનાવાયું છે.
બાલીસણાનું સંડેર વચ્ચે મચ્છેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. હવે આ જગ્યા પાંચસો વીઘોનો એરિયા ચોફેર છે. પશુ પક્ષીઓ માટે જીવડોને ખાવા દોણાનું સ્ટેન્ડ બનાવેલું છે, પાણી પીવાની જગ્યા હોય છે. આ બધું જોઈને મને પસંદ આવ્યું કે લાવો ભાઈ, આપણે એક ચબૂતરો બનાવીએ, એટલે પક્ષીઓને વરસાદમાં કે કોઈ વસ્તુની તકલીફ ન પડે, ઠંડીમાં કે હેરું જોજરું કે બાજ કે કોઈ તકલીફ ન પડે, એ માટે અમોની ઈચ્છા થઈ કે લાવો આ જગ્યાએ ચબૂતરો બનાવીએ. એનો અંદાજે ખર્ચ ચારથી સાડા ચાર લાખ રૂપિયા થયો છે. અંદર પિસ્તાળીસ ખોનસ, આઠસો ખોના અંદર છે, પિસ્તાળીસ માળનું છે, ચાર હજાર પક્ષી મોય રહી શકે છે. મોય એડે મૂક વસવાટ કરે ને એના બચ્ચાનો ઉછેર થાય, કોઈ જાતની એવાની તકલીફ રહેતી નથી. એ રીતે આ વસ્તુનું અમે નિર્માણ કર્યું છે. મારું નામ રમેશભાઈ ખેમાભાઈ પટેલ, બાલીસણા.
સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમવાર અડતાલીસ ફૂટ ઊંચું પક્ષીઘર હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેમાં આઠસો ખાના આવ્યા છે અને દરેક ખાનામાં પાંચ પક્ષી રહી શકે તેવી મોકળાશ રાખવામાં આવી છે, જેને અંદાજિત રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખના ખર્ચે તૈયાર કરાયું છે.
રમેશભાઈ અને એમના ધર્મપત્ની ખૂબ જ સેવાભાવી છે. એમને એમનો પક્ષી પ્રેમ ખૂબ સરાહનીય છે. એટલે એમને એક વિચાર આવ્યો કે સંડેર સંડેર અને બાલીસણા રોડ વચ્ચે મસેશ્વર મહાદેવ આવેલું છે, ત્યાં એક આપણે સારું એવું પક્ષીઘર બનાવીએ તો શું? એટલે રમેશભાઈ કે ચાલો બનાવીએ. તારે રમેશભાઈની આ એક્ટિવિટીથી ખૂબ અમને ખૂબ પ્રેરણા મળે છે. રમેશભાઈ ખૂબ જ ઉત્સાહી છે અને બીજી રીતે એ લોકો બાપા સીતારામ મંદિરની અંદર અઢીમણના રોટલા દરરોજ સવારે બનાવે છે અને અઢીમણ ઝાડ પણ બાપા સીતારામ મંદિરમાં દરરોજ કબૂતરને નાખ નાખવામાં આવે છે. અને આ એ અમારા ગામ અને અમારા માટે ગૌરવની વાત છે.
અત્રે ઉલ્લેખનીય છે કે વર્તમાન સમયમાં નાના મોટા શહેરોમાં વધી રહેલા સિમેન્ટ ક્રોકેટના તોતિંગ મકાનોને કારણે પક્ષીઓને રહેવા માટેના સ્થળો નહિવત બની ગયા છે. પહેલાના સમયમાં જૂના ઘરોમાં પક્ષીઓને રહેવા માટે એક ખાસ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, ત્યારે આજે પક્ષીઓને રહેવા કોઈ સુવિધા ન હોય આ પક્ષીઘર કાર્યરત કરવામાં આવ્યું છે. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.